હેલો ફ્રેન્ડ્સ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. આપણે ઘણા સમયથી આ મળ્યા નથી, લગભગ બે મહિના જેવું થઈ ગયું હશે. તો એનું કારણ આ મારા હાથથી જ છે, આ એનું મેઇન કારણ. પણ હવે સાજો સમો ને સારો થઈ ગયો છે, તો વિડીયામાં હું આજે આવી છું. તો આ હાથનું કારણ એ હતું કે હું ગાંધીનગર મારી બેબીની ઘરે આંટો મારવા ગઈ હતી અને ત્યાં હું કિચનમાં રોટલી કરવાનો ટાઈમ થયો બપોરે બાર વાગે, તો મેં કીધું લાઈ રોટલી કરી લઉં. તો રોટલી કરવા ગઈ તો કિચનમાં પાણી ઢોરાણું હશે કે ખબર નહીં, તો મારો પગ લપસ્યો અને પડી ગઈ. પડી ગઈ તો શેની હારે ભટકાણી કે કાંઈ ન થયું, પણ મારું કાંડું છે એ બેવડું વળી ગયું અને એની ઉપર મારો વજન આવી ગયો. આપણો વજન ખાસો એવો છે જ, તમે જોવો જ છો, તો વજન આખો કાંડા ઉપર આવી ગયો. એટલે જે આ હાથમાં હું તમને બતાવું છું કે આ કાંડાની હાડકી છે ને એ હાડકી આખી ખસી ગઈ અને અહીંયા બે માઇનોર frakchar થઈ ગયા હતા. એટલે તરત જ અમે અડધી કલાકમાં તો અમે હોસ્પિટલે પહોંચી ગયા. પણ હવે ફ્રેક્ચરને જે હાડકું ખસી ગયું એ તો ખસી જ ગયું. પછી એવું થયું, બીજી હોસ્પિટલે પણ બતાવ્યું, કારણ કે એ બારામાં ખ્યાતિ હોસ્પિટલનું બે મહિના પહેલાં બહુ જ આવતું હતું, એટલે અમને એક હોસ્પિટલ ઉપર ભરોસો નહોતો કે શું હોય. એટલે અમે બીજી હોસ્પિટલે ગયા અને એની ફ્રેન્ડને ફોટો પાડીને મોકલા, એ બધું કર્યું. પછી અંતે અમે ઓપરેશન ડૉક્ટરે જે પહેલાં હોસ્પિટલમાં કીધું એ જ બીજી હોસ્પિટલે કીધું અને એની ફ્રેન્ડે એ જ કીધું. તો પછી ઓપરેશન કરવું પડશે, માઇનોર ઓપરેશન આવે એમ છે એમ કીધું. તો માઇનોર ઓપરેશન કર્યું અને સળિયા આવ્યા, ત્રણ સળિયા હતા. પછી બે મહિના ડૉક્ટરે એમ કીધું હતું કે દોઢ મહિના સળિયા રાખવાના, પણ એવું છે કે મેં ખાવા પીવાનું બધું ખોરાક સારો કર્યો, કેળા ને એવું બધું ખાધું અને ખજૂર ને ખજૂરનું જ્યુસ ને એવું બધું બી, તો સારો એવો રિસ્પોન્સ મળ્યો. કારણ કે જ્યારે રૂઈસ આવવા માટે એ ડૉક્ટરે એમ કીધું દોઢ મહિને રૂઈસ આવશે, પણ મારે એક મહિનામાં રૂઈસ આવી ગઈ. એટલે એક મહિનામાં સળિયા નીકળી ગયા. પાછો એક્સરે પડ્યો તો કે તમારા સળિયા તો એક મહિનામાં નીકળી જશે, એટલે એક મહિનામાં સળિયા કાઢી લીધા. અને પછી બે જ દિવસ થયા ને ત્યાં મેં કસરત ચાલુ કરી દીધી, ફિઝિયોથેરાપીમાં કસરત ચાલુ કરી, આઠ દિવસ કસરત કરી. કસરત તો એટલી અઘરી હોય છે કે આંખમાંથી આંસુડા નીકળી જાય. ડૉક્ટરે કીધું જ તું મોઢે ફીણ આવી જાહે અને આંખમાંથી આહુડા વહી જાહે તોય તમે કસરત કરજો એ કે, એમ જ કીધું હતું. અને મેં આંખું વીચીને આંખમાંથી આહુડા વહી જાય, બા બા એમ બોલાઈ જાય, તોય મેં કસરત ચાલુ રાખી હતી. અને મારો હાથ અત્યારે સજા સાજો એકદમ સરસ થઈ ગયો છે, મૂવમેન્ટ સારો એવો કરવા માંડ્યો છે. હવે ડૉક્ટરે મને એમ કીધું છે કે તમે હળવું કામ બધું કરવા માંડો, એટલે તમારે કસરતની જરૂર નથી અને તમારી કસરત તમે કામ કરો એમાં જ થઈ જાય છે. એટલે જો અત્યારે જે મારે બે મહિના દુઃખ પડ્યું અને જે મારે જેને જેને સંબંધી લોકોએ મને સપોર્ટ આપ્યો એનો હું દિલથી ધન્યવાદ આભાર માનું છું કે જેને જેને મને સપોર્ટ કર્યો છે. આવી ઘડી હતી અને બધાય પડખે ઊભા રહ્યા છે, તો એનો દિલથી આભાર માનું છું. અને હવે આપણે આપણી ચેનલમાં પાછા લાગી જવાના છીએ. તો બે મહિનાથી હું ચેનલમાં નહોતી, એ મારું આ જ કારણ હતું કે મને, હું તમને ખોલીને બતાવું કે સળિયા કેવી રીતે આવ્યા હતા. અને આ પાટો બાંધવા માટે એવું છે કે અત્યારે ઠંડીની મોસમ છે ને, તો ડૉક્ટરે કીધું હતું કે જ્યારે તમે કામ ના કરતા હો ત્યારે પાટો વીંટી દેવાનો, જેથી તમારો હાથ એકદમ ઠળે નહીં તો કવારો ના થાય. તો જો હું તમને નજીકથી બતાવું છું, અહીંયા સળિયો હતો એક અને આ બાજુ બે સળિયા હતા, અહીંયા બે સળિયા હતા, એટલે ત્રણ સળિયા આવ્યા હતા. એટલે આવી રીતે આમ આ કાંડાને સપોર્ટ કરવા માટેના સળિયા હતા. તો હવે એની ઉપર એ ખાસી એવી રૂજ આવી ગઈ છે અને જોઈ જુઓ છો આ બધે કળચલી ઉપર પડી ગઈ છે, એટલે સોજો ઉતરી ગયો છે. જુઓ, પણ હજી થોડોક ડિફરન્સ છે બંને હાથમાં. પણ જુઓ આટલી આ મુઠ્ઠી આટલી વળી જાય છે અને આ મુઠ્ઠી આટલી જ વળે છે હજી. જ્યારે આ આંગળા અહીંયા પહોંચે ને ત્યારે ડૉક્ટર કહે તમારો હાથ સાવ સાજો સારો થાય. પણ આપણે હળવું હળવું કામ કરવાનું ચાલુ કરી દેવાનું છે, એટલે આપણો હાથ સરસ થઈ જશે. મને ખાતરી છે જ પંદર દિવસમાં તો રેડી થઈ જશે હાથ, કારણ કે બે મહિનાથી આટલો સરસ થયો, નહીંતર આમ પણ નહોતું થતું. તો હવે આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરવાના છીએ. તો નેક્સ્ટ આવતો વિડીયો જે આવશે એમાં હું રેસીપી લઈને આવીશ. આપણે બહુ મોટી રેસીપી નહીં બતાવીએ, નાની નાની રેસીપીથી સ્ટાર્ટ કરશું આપણે. તો તમે મને ફ્રેન્ડ્સ આ મારી ચેનલને વિડીયો જે આવે રેસીપીના એ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે મારે તમારો સપોર્ટની ખૂબ જરૂર છે, તો મને તમે સપોર્ટ કરતા રહેજો. બસ એ જ કહેવાનું છે. આવજો, બાય.